હેલો ગાઈઝ, જય માતાજી મિત્રો. અમારો નવો બ્લોગ પહેલાં શરૂ કરતા પહેલાં તમને બધાને જય માતાજી.
તો ચલો ગાય, જય માતાજી મિત્રો. આજનો આપણે નવો બ્લોગ શરૂ કરતા પહેલાં બધાને નમસ્કાર. તો આજે આપણે રાખી છે IPLની હરાજી. તો આપણી હરાજીમાં બોલી છે આજે છે મુંબઈ. મુંબઈ ટીમનો પહેલો ખેલાડી છે સૂર્યકુમાર યાદવ. તો સૂર્યકુમાર યાદવની એકચ્યુઅલી હરાજીનો ભાવ છે 1 રૂપિયો. તો ચલો ભાઈ, બોલો, કોણ બોલશે?
લખનઉ 1 રૂપિયો.
મુંબઈ ટીમના 2 રૂપિયા તેના હું બોલું તો જો લખનઉ ટીમના 3 રૂપિયા, મુંબઈ ટીમના 4 રૂપિયા, લખનઉ ટીમના 5 રૂપિયા, મુંબઈના 6 રૂપિયા, લખનઉના પંજાબના 7 રૂપિયા, પંજાબના 8 રૂપિયા, લખનઉના 9 રૂપિયા, પંજાબના 10 રૂપિયા, ચેન્નઈના 11 રૂપિયા, મુંબઈના 12 રૂપિયા, પંજાબના 13 રૂપિયા, લખનઉના 14 રૂપિયા, પંજાબના 15 રૂપિયા, 16 રૂપિયા.
4 રૂપિયા. 16 રૂપિયા.
ચલો ભાઈ, મુંબઈ ટીમે 16 રૂપિયા આપીને મુંબઈ ટીમે સૂર્યકુમાર યાદવને સમાપ્ત કર્યો છે. તો IPLની ઓક્શનમાં બીજો ખેલાડી છે ભાઈ રાજસ્થાન રોયલનો સંજુભાઈ. તો સંજુભાઈની હરાજીમાં ભાવ બોલ છે. ચલો, 1 રૂપિયો,
2 રૂપિયા.
1 રૂપિયો મુંબઈ ટીમના, 2 રૂપિયા રાજસ્થાન રોયલ, 3 રૂપિયા મુંબઈ, 4 રૂપિયા રાજસ્થાન રોયલ, 5 રૂપિયા મુંબઈ, 6 રૂપિયા લખનઉ, 7 રૂપિયા મુંબઈ, 8 રૂપિયા રાજસ્થાન રોયલ, 9 રૂપિયા મુંબઈ, રાજસ્થાન રોયલ 10 રૂપિયા, 11 રૂપિયા બેંગ્લોર.
7 રૂપિયા.
બેંગ્લોરે ના પાડી દીધી. તો ચલો રાજસ્થાન રોયલ 13 રૂપિયા,
14 રૂપિયા.
14 રૂપિયા, 15 રૂપિયા રાજસ્થાન રોયલ, 16 રૂપિયા, 17 રૂપિયા.
16 રૂપિયા.
ચલો 17 રૂપિયા, 17 રૂપિયા બેંગ્લોર, 18 રૂપિયા રાજસ્થાન રોયલ. તો રાજસ્થાન રોયલ એક વાર 18 રૂપિયા, રાજસ્થાન બે વાર અને ત્રણ વાર. તો ફાઇનલી સંજુ સેમસન 18 રૂપિયામાં બેંગ્લોર. તો આજે મહેન્દ્રસિંહ ધોનીનો 1 રૂપિયો ભાવ. તો ગુજરાતે 1 રૂપિયો ભાવ બોલ્યો છે. તો લખનઉ 2 રૂપિયા. તો ભાઈ મુંબઈ ટીમે ગુજરાત ટીમે ના પાડી દીધી છે કે મારે નથી જોઈતો. તો 3 રૂપિયા, 3 રૂપિયા કલકત્તાવાળા બોલ્યા. તો પણ રાજસ્થાન રોયલવાળાએ પણ ના પાડી દીધી કે મારે 3 રૂપિયામાં નથી લેવો મહેન્દ્રસિંહ ધોની. તો 4 રૂપિયામાં ચેન્નઈ સુપર કિંગ 4 રૂપિયા મહેન્દ્રસિંહ ધોની બોલ્યા. તો એક વાર, બે વાર અને ફાઇનલી ત્રણ વાર. તો ચેન્નઈ સુપર કિંગમાં મહેન્દ્રસિંહ ધોની જાય છે. ચોથા નંબરનો rishabh pant ઓપ્શનમાં આવી રહ્યો છે. તો રિષભભાઈની હરાજી કોણ બોલશે? લખનઉ 1 રૂપિયો, કલકત્તા 2 રૂપિયા, લખનઉ 3 રૂપિયા, કલકત્તા 4 રૂપિયા, લખનઉ 5 રૂપિયા, કલકત્તા 6 રૂપિયા, લખનઉ 7 રૂપિયા, કલકત્તા 8 રૂપિયા, લખનઉ 9 રૂપિયા, કલકત્તા 10 રૂપિયા. તો કલકત્તા ના પાડી છે. 11 રૂપિયા લખનઉ, પંજાબ 12 રૂપિયા, 13 રૂપિયા લખનઉ, 14 રૂપિયા લખનઉ, 15 રૂપિયા લખનઉ, 16 રૂપિયા લખનઉ, 16 રૂપિયા લખનઉ ના બાદ 17 રૂપિયા લખનઉ, 18 રૂપિયા લખનઉ, કલકત્તા 18 રૂપિયા, 19 રૂપિયા લખનઉ, 20 રૂપિયા હૈદરાબાદ, 21 રૂપિયા લખનઉ, 22 રૂપિયા હૈદરાબાદ, 23 રૂપિયા લખનઉ, 24 રૂપિયા ડીસી, 25 રૂપિયા લખનઉ, 26 રૂપિયા ડીસી. તો ફાઇનલી ભાઈ લખનઉ 27 રૂપિયા. તો ભાઈ ફાઇનલી લખનઉ 27 રૂપિયામાં પણ લખનઉ સુપર લખનઉમાં જાય છે. તો પાંચમા નંબરનો ખેલાડી વિરાટ કોહલી. તો વિરાટ કોહલીને 1 રૂપિયો બેંગ્લોર, 2 રૂપિયા લખનઉ, 3 રૂપિયા બેંગ્લોર, 4 રૂપિયા લખનઉ, 5 રૂપિયા બેંગ્લોર, 6 રૂપિયા રાજસ્થાન રોયલ, 7 રૂપિયા બેંગ્લોર, 8 રૂપિયા ગુજરાત, 9 રૂપિયા બેંગ્લોર, 10 રૂપિયા ગુજરાત, 11 રૂપિયા બેંગ્લોર, 12 રૂપિયા રાજસ્થાન રોયલ, 13 રૂપિયા બેંગ્લોર, 14 રૂપિયા આરસીબી રોયલ બેંગ્લોર, 15 રૂપિયા બેંગ્લોર, 16 રૂપિયા રાજસ્થાન રોયલ, 17 રૂપિયા બેંગ્લોર, રૂપિયા હૈદરાબાદ, 18 રૂપિયા બેંગ્લોર, 19 રૂપિયા રાજસ્થાન રોયલ, 20 રૂપિયા બેંગ્લોર, ગુજરાત 21 રૂપિયા, 22 રૂપિયા બેંગ્લોર, 23 રૂપિયા, 23 રૂપિયા રાજસ્થાન. ફાઇનલી ગાઈસ 24 રૂપિયા બેંગ્લોર, 24 બેંગ્લોરે વિરાટ કોહલીને લઈ લીધો છે. હવે કેએલ રાહુલની હરાજી આવી રહી છે. તો કેએલ રાહુલને પહેલી ભાવ છે 1 રૂપિયો દિલ્હી, 2 રૂપિયા કલકત્તા, 3 રૂપિયા દિલ્હી, 4 રૂપિયા કલકત્તા, 5 રૂપિયા દિલ્હી, 6 રૂપિયા રાજસ્થાન રોયલ, રાજસ્થાન રોયલ 6 રૂપિયા. કલકત્તાએ ના પાડી દીધી. ચલો ભાઈ કલકત્તાના 7 રૂપિયા દિલ્હી, 8 રૂપિયા રાજસ્થાન રોયલ, 9 રૂપિયા દિલ્હી, 10 રૂપિયા રાજસ્થાન રોયલ, 11 રૂપિયા દિલ્હી, 12 રૂપિયા રાજસ્થાન રોયલ, 13 રૂપિયા દિલ્હી, 14 રૂપિયા પંજાબ, 13 રૂપિયા પંજાબ. તો ફાઇનલી દિલ્હી 14 રૂપિયા. તો ફાઇનલી આ હા દિલ્હીએ લઈ લીધું.
ભૂપીભાઈ, હવે શુભમ ગિલનો નંબર આવી ગયો છે. તો શુભમ ગિલનો કોણ હરાજી બોલે છે પહેલી? 1 રૂપિયો ગુજરાત, 2 રૂપિયા કલકત્તા, 3 રૂપિયા ગુજરાત, 4 રૂપિયા કલકત્તા, 5 રૂપિયા ગુજરાત, 6 રૂપિયા કલકત્તા, 7 રૂપિયા ગુજરાત, 8 રૂપિયા લખનઉ, 9 રૂપિયા ગુજરાત, 10 રૂપિયા લખનઉ, 11 રૂપિયા ગુજરાત, 12 રૂપિયા લખનઉ, 13 રૂપિયા ગુજરાત, 13 રૂપિયા રોયલ ચેલેન્જ બેંગ્લોર, 15 રૂપિયા ચેન્નઈ સુપર કિંગ, ગુજરાતના 16 રૂપિયા. તો ફાઇનલી ભાઈ ગુજરાતે 16 રૂપિયામાં લઈ લીધો છે. તો ગાઈસ, સાતમો ખેલાડી આવી રહ્યો છે શ્રેયસ અય્યર. તો 1 રૂપિયા શ્રેયસ અય્યર, 2 રૂપિયા હૈદરાબાદ, 3 રૂપિયા પંજાબ, 4 રૂપિયા હૈદરાબાદ, 5 રૂપિયા પંજાબ, 6 રૂપિયા હૈદરાબાદ, 7 રૂપિયા પંજાબ, 8 રૂપિયા હૈદરાબાદ, 9 રૂપિયા પંજાબ, 10 રૂપિયા હૈદરાબાદ, 11 રૂપિયા પંજાબ, 12 રૂપિયા હૈદરાબાદ, 13 રૂપિયા પંજાબ, 14 રૂપિયા હૈદરાબાદ, 15 રૂપિયા પંજાબ, 16 રૂપિયા હૈદરાબાદ, 17 રૂપિયા પંજાબ, 18 રૂપિયા હૈદરાબાદ, 19 રૂપિયા પંજાબ, 20 રૂપિયા હૈદરાબાદ, 21 રૂપિયા પંજાબ, 22 રૂપિયા હૈદરાબાદ, 23 રૂપિયા પંજાબ, 24 રૂપિયા હૈદરાબાદ, 25 રૂપિયા પંજાબ, 26 રૂપિયા હૈદરાબાદ, 27 રૂપિયા પંજાબ. તો ગાઈસ, ફાઇનલી પંજાબે જીતી લીધા. હવે નંબર આવી રહ્યો છે રિંકુ સિંહનો. તો 1 રૂપિયો કલકત્તા, 2 રૂપિયા ચેન્નઈ, 3 રૂપિયા કલકત્તા, 4 રૂપિયા દિલ્હી, 5 રૂપિયા કલકત્તા, 6 રૂપિયા ચેન્નઈ સુપર કિંગ, 7 રૂપિયા કલકત્તા, 8 રૂપિયા ચેન્નઈ, 9 રૂપિયા કલકત્તા, 10 રૂપિયા ચેન્નઈ, 11 રૂપિયા કલકત્તા, 12 રૂપિયા ચેન્નઈ. તો ચેન્નઈ ભાઈ 12 રૂપિયામાં ના પાડીએ. તો 13 રૂપિયા કલકત્તા. ફાઇનલી કલકત્તામાં જાય છે રિંકુ સિંહ. તો ગાઈઝ, હવે નંબર આવી રહ્યો છે. તો હેલો ગાઈઝ, તો હવે આવી રહ્યો છે યુવા ખેલાડી 13 વર્ષનો સૂર્યવંશી. તો સૂર્યવંશીને ભાવ છે 1 રૂપિયો. તો કોણ બોલે છે હરાજી? તો જોઈ લો ભાઈ, બધી ટીમો શાંત બેઠી છે, કેમ કે આ સૂર્યવંશીને કોઈ ખરીદવા તૈયાર નથી, લાગતું નથી. હા, તો રાજસ્થાન રોયલ 1 રૂપિયામાં સૂર્યવંશીને હરાજી બોલી રહી છે. તો કોઈ લાગતું નથી કે કોઈ ખરીદી શકે. તો ગાઈઝ, ફાઇનલી હવે રાજસ્થાન રોયલ 1 રૂપિયામાં ખરીદી દીધો. તો ગાઈઝ, ફાસ્ટર બોલર ભુવનેશ્વર કુમાર હવે આવી રહ્યો છે હરાજીમાં. તો એનો ભાવ છે 1 રૂપિયો. તો મુંબઈ 1 રૂપિયો, આરસીબી 2 રૂપિયા, મુંબઈ 3 રૂપિયા, આરસીબી 4 રૂપિયા, મુંબઈ 5 રૂપિયા, આરસીબી 6 રૂપિયા, મુંબઈ 7, આરસીબી 8, મુંબઈ 9, આરસીબી 10, મુંબઈ 11, આરસીબી 12, મુંબઈ 13, આરસીબી 14, મુંબઈ 15, 16 રૂપિયા આરસીબી, 17 રૂપિયા મુંબઈ, 18 રૂપિયા રોહિત બેંગ્લોરને ફાઇનલી ખરીદી દીધેલો છે.
તો ગાઈઝ, હવે આવી રહ્યો છે ઓસ્ટ્રેલિયાનો ફાસ્ટર માસ્ટર બ્લાસ્ટર મેક્સવેલ. તો મેક્સવેલનો ભાવ છે 1 રૂપિયો. તો કલકત્તા 1 રૂપિયો બોલી છે, પંજાબ 2 રૂપિયા, કલકત્તા 3 રૂપિયા. તો ગાઈઝ, ફાઇનલી કલકત્તા 4, પંજાબે 4 રૂપિયા. કોઈને લાગતું નથી હરાજીમાં કોઈ બોલી શકે એવું લાગતું નથી. તો ફાઇનલી પંજાબે 4 રૂપિયામાં મેક્સવેલને ખરીદી દીધો છે. વાહ ભાઈ વાહ, જોરદાર. તો અમારા વિડીયો પસંદ આવતા લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.